1 જાન્યુઆરીને બુધવારના rajkot માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1340થી વધીને 1500 સુધી ગયા હતા. ઘઉં લોકવન 588થી વધીને 630 રૂપિયા. ઘઉં ટુકડા આજે 603થી વધીને 664. જુવાર સફેદ આજે 750થી વધીને 853. જુવાર પીળી 400થી વધીને 500. તુવેર આજે 1000થી વધીને 1725 રૂપિયા. ચણા પીળા 1000થી વધીને 1260. આગળ જોઈએ તો ચણા સફેદ 1400થી વધીને 2620. અડદ 1050થી વધીને 1680. મગ આજે 1425થી વધીને 1900. વાલ દેશી 1000થી વધીને 1350 રૂપિયા. ચોળી 1190થી વધીને 2366. મઠ 750થી વધીને 1180. કળથી 925થી વધીને 1025. મગફળી જાડી 920થી વધીને 1190. મગફળી ઝીણી 950થી વધીને 1240. તલી આજે 2080થી વધીને 2590. એરંડા 1150થી વધીને 1222 રૂપિયા. અજમો આજે 1381થી વધીને 2292. સુવા 1155થી વધીને 1295. સોયાબીન 800થી વધીને 840. સિંગફાડા 1060થી વધીને 1295. કાળા તલ 3420થી વધીને 4900. લસણ આજે 1700થી વધીને 4050 રૂપિયા. ધાણા 1000થી વધીને 1511. મરચા સૂકા 1100થી વધીને 2695. ધાણી 1160થી વધીને 1560. વરિયાળી આજે 1140થી વધીને 1612. આજે jiruna bhav રાજકોટમાં 4150થી વધીને 4586 રહ્યા હતા. રાય આજે 1030થી વધીને 1270. મેથી 950થી વધીને 1170. ઈસબગુલ આજે 1925થી વધીને 2025. રાયડો 980થી વધીને 1109. રજકાનો બી આજે 3525થી વધીને 4125. ગુવારનો બી 950થી વધીને 1007. તો આ હતા રાજકોટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.